હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? આજે ઘણા દિવસ પછી અમે લાઈવ લાઈવ થયા છીએ. તમે બધા અમારા લાઈવ વિડીયોમાં સાથે બન્યા રહેજો. હું અત્યારે મારી શોપે આવી ગઈ છું. ચાલો બધા મંગળસૂત્ર લે. અમે ઘણા દિવસથી લાઈવ નથી થયા અને આજે લાઈવ થયા છીએ, તો તમે બધા અમારો વિડીયો એન્ડ સુધી જોજો. જો કટલેરીનું શોપ કર્યું છે, તો હું શોપે આવી ગઈ છું. તો ચાલો બધા વસ્તુ લેવા માટે, જેને જે લેવું હોય. નાના નાના બકલ છે, તે અંશને હાલે એવા છે. બધી જ વસ્તુ મળી રહેશે. જો મેકઅપ ને એવું છે, મેકઅપ ને એવું લેવું છે કોઈને. ચાલો ચાલો જલ્દી સ્પ્રે લેવા, બોડી સ્પ્રે.
ચાલો બધા ખરીદી કરવા માટે મારી શોપે આવી જાઓ બધા, તો બધી જ વસ્તુ તમને મળી રહેશે. ચાલો, મારા હસબન્ડ પણ જોઈ લે શું કરે છે. જો બેઠા છે. આ એમની શોપ છે, કાર એસી રિપેરિંગ. એ પણ મારો વિડીયો બેઠા બેઠા જોવે છે. મારી કટલેરીનું નામ છે મહાદેવ કટલેરી લેડીઝ ટેલર. અને અમારા હસબન્ડને પણ બતાવી દઉં તમને. મહાદેવ કાર એસી, દરેક પ્રકારના A C repairing, gas charge service કરી આપીશું, કારના એસી સર્વિસ. તો તમે બધા એન્ડ સુધી વીડિયો જોજો અને હું તમને બધી વસ્તુ દેખાડું, તમને કેવી લાગી એ બધા કમેન્ટ કરજો. તો સૌથી પહેલાં તો મને ગમતી વસ્તુ હું તમને બતાવું. સૌથી પહેલી તો છે વીંટી. જો, કેવી સરસ વીંટી છે ને બધી. એવી છે કોઈને વીંટી? બધી અલગ અલગ વીંટી છે. વીંટી લેવી હોય તો ચાલો બધા. બીજી ડિઝાઇન પણ છે. જો, બહુ મસ્ત મસ્ત છે. જો બધા, સ્ટાર વાળી છે, સ્ટાન્ડ વાળી છે, પ્લેન છે. પછી આ એક ડાયમંડ વાળી છે. ગમી હોય તો કમેન્ટ કરજો વીંટી. પછી આ સાડી પિન છે, જો બધા, મસ્ત ચૂલા વાળી છે હો. પછી સારી છે ને? કેવી લાગી સાડી પિન?
આ બધા નેકલેસ છે, સાડી પિન છે, પછી વોચ છે. વોચ અને નેકલેસ બંને પણ મિક્સમાં છે. પછી બધા ફાઉન્ડેશન છે, મેકઅપ છે, સ્પ્રે છે. પછી છડા છે, બુટ્ટી છે, પછી મંગળસૂત્ર છે, ટીકા, મંગળસૂત્ર, ચેન, રૂપિયા. ચાલો બધા લેવા માટે. બંગડી, જો મંગળસૂત્ર છે, કેવું સરસ છે ને? સારું છે કે નથી સારું? બધા કમેન્ટ કરો તો. નેલ પોલિશ છે, લેવી છે કોઈને નેલ પોલિશ? પછી નખ છે, કોઈને નખ નો વધતા હોય તો લઈ જાજો. લિપસ્ટિક છે. તો ચાલો બધા ખરીદી કરવા માટે. બધા કેમ છો? મજામાં છો ને? જો બંગડી લેવી હોય તો મસ્તીની બંગડી છે, નાના છોકરાની, છોકરીઓની છે. સારી છે, સારી છે. ગોળનું માંસ, ચારકોલ માંસ છે, એલોવેરાનું છે. અને આ વધી ગયું કામ મારું, જો બધું ઢોળાઈ ગયું છે, તો હવે મારે પાછું નાખવું પડશે. તમને બતાવવા ગઈ ને એમાં મારું બધું ઢોળાઈ ગયું. હું પાછું અંદર નાખી દઉં. તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો live.
જો જેલ છે માથામાં નાખવા માટે, બ્લીચ છે, ડાયમંડ સિરમ લિયોનનું બહુ મસ્ત આવે છે, વાળ સિલ્કી થઈ જાય છે. જુડો છે તો સરસ છે ને, સારું છે ને.
પાછળ જગ્યા બતા પાછળ.
હર હર મહાદેવ, તારામ.
હર હર મહાદેવ. પાછળ જગ્યા બતા.
જો આ મારા હસબન્ડ નું ગેરેજ છે
બાર.
અને પાછળ પણ જગ્યા છે ગાડી કરવા માટે. સો વાર નો પ્લોટ છે. હજી પાછળ છે પણ બહુ તડકો છે એટલે હું બહાર નથી જતી. હા, મારી ગાડી પડી છે. આ દુકાન છે, જો બધા. આ મારી દુકાન છે કટલેરીની. જો દિલ પડ્યા પેકિંગ કરો ગિફ્ટ માટેના. પર્સ છે. બધા સુઈ ગયા લાગો છો, કેમ live બધા થતા નથી કોઈ? ઘણા દિવસથી અમે live નથી થયા એટલે આજે થયા છીએ, કારણ કે અમે બધા થોડાક બિઝી હતા, બધું કટલેરીનું બધું ગોઠવણી કરતા, બધું ગોઠવતા હતા, એટલે અમે live નહોતા થઈ શકતા, એટલે આજે થયા છીએ. અને અમારો લોંગ વિડીયો ટૂંક સમયમાં જ અપલોડ થશે, થોડીક તમારે રાહ જોવી પડશે, કારણ કે આજે એડિટિંગ કરવાનો બાકી છે, એટલે તમારે થોડીક રાહ જોવી પડશે પડશે કારણ કે આ દુકાનનું મુહૂર્ત કરીએ, બધું સામાન લાવીએ, મુહૂર્ત કરીએ, ગોઠવીએ, બધી જ વસ્તુ તમને વિડીયોમાં બતાવશું. અમે ક્યાં દુકાન કરી, કઈ જગ્યાએ છે, શેની છે, તો તમને ખબર પડી જશે. કટલેરીની છે તો તમે તો બ્લોગમાં જોજો. મારો બ્લોગ થોડાક દિવસમાં જ અપલોડ થશે, તો તમે બધા મારો બ્લોગ જોજો અને લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
સંજના જોશી હાય, જય શ્રી કૃષ્ણ માતાજી દીદી, તમારો વિડીયો અમે ડેલી જોઈએ છે. Thank you મારો વિડીયો જોવા માટે. અમારી કટલેરીની શોપ છે, તો તમે બધા આવજો કટલેરી શોપ. એનું ફૂલ એડ્રેસ તમને લોંગ વિડીયોમાં અમે અપલોડ કરી દેશું, તો તમે બધા જોઈ લેજો કઈ જગ્યાએ છે અને પછી આવજો બધા લેવા માટે, ખરીદી કરવા માટે. સંજના જોશી, કયું ગામ છે દીદી તમારું? ભાવનગર છે. આ જો હાથના પોચા છે, ઘણા હતા પણ બધા વેચાઈ ગયા છે. પછી આ પણ નાકની નથડી છે. પછી આ ટીકા છે બધા, જો આ બધા ટીકા છે માથાના. આ પણ નથ છે, આવડી આ પણ નથ છે જો. પછી આ બધા મંગળસૂત્ર છે, આ બધા મંગળસૂત્ર છે. પછી આ ન્યૂ મંગળસૂત્ર છે, ન્યૂ ડિઝાઇનનું જો, આ બધાને બહુ જ ગમે છે. આ બધા પેન્ડલ છે, ટોકિયા છે ચેન વાળા. આ અલગ અલગ ડિઝાઇનના ચેન છે જો. પછી બંગડી છે જો, બધા અલગ અલગ ડિઝાઇનની, નવી ડિઝાઇન વેલ્વેટની ચોરસ બંગડી છે. પછી બક્કલ છે જો, ડબલ કલરના છે, પાવડર છે. પછી આ બધા પણ બક્કલ છે અલગ અલગ છે.
છડા છે, આઈ શેડો છે, મેકઅપ છે, ફાઉન્ડેશન, કોમ્પેક્ટ પાવડર, જુડો, કડજુડો, નેલ રિમૂવર, બ્રોચ, ફૂલ ગુલાબના સ્પ્રે, આ બધા નેકલેસ છે ન્યૂ ડિઝાઇનના. આ વોચ બહુ મસ્ત છે, કોઈને લેવી હોય તો આવજો. એની મસ્ત બધાને થઈ રે, સ્ટ્રેચેબલ છે, લાંબી થાય છે. જે બક્કલ છે. તો ચાલો હવે આપણે વિડીયોને એન્ડ આપીએ અને તમે બધા મારો લોંગ વિડીયો અપલોડ થાય એટલે બધા જોજો અને લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને મારી ચેનલમાં બન્યા રહેજો. વિડીયો બધા જોજો, short, long, live. Okay, bye bye.